આપ દ્વારા ઝાલોદ પ્રાંત કચેરી ખાતે નવા રોડ માટે આવેદનપત્ર આપી રોડ બનાવવાની માંગ કરાઈ. આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓએ ઝાલોદ પ્રાંત કચેરી ખાતે નવા માર્ગના નિર્માણ માટે આવેદનપત્ર રજૂ કર્યું છે. તેમણે જણાવ્યું કે આ માર્ગના અભાવને કારણે સ્થાનિક નાગરિકોને દૈનિક જીવનમાં અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આમ આદમી પાર્ટીના નેતાઓએ પ્રાંત અધિકારી એ કે ભાટિયાને મળીને આ માર્ગની તાત્કાલિક જરૂરિયાત અંગે ચર્ચા કરી. તેમણે જણાવ્યું કે આ માર્ગના નિર્માણથી વિસ્તારનો વિકાસ થશે અને નાગરિકોને સુવિધા મળશે. પ્રાંત અધિકારીએ આવેદનપત્ર સ્વીકારીને કહ્યું કે તેઓ આ મામલે યોગ્ય તંત્રને જાણ કરી આગળની કાર્યવાહી કરશે. તેમણે ખાતરી આપી કે નાગરિકોની સમસ્યાઓને પ્રાથમિકતા આપવામાં આવશે. સ્થાનિક નાગરિકોએ આપના આ પ્રયાસને સ્વાગત કર્યું છે અને આશા વ્યક્ત કરી છે કે માર્ગનું નિર્માણ ઝડપથી થશે, જેનાથી તેમના જીવનમાં સુખાકારી આવશે.
આજરોજ ઝાલોદ પ્રાંત સાહેબ શ્રીને અને નાયબ કાર્યપાલક ઇજનેર સાહેબ પંચાયત વિભાગને અમે આવેદનપત્ર આપીને એક રજૂઆત કરી રહ્યા છે કે ઝાલોદ તાલુકામાં આવેલ જે ડામર રોડ સ્ટેટ લેવલના અથવા તો પંચાયત, આ રોડોનું હાલત બિલકુલ દયનીય છે, તૂટેલી હાલતમાં છે. આજે ઉનાળાનું સિઝનની અંદર લગ્ન પ્રસંગો હોવાથી લોકોને રાત્રે મોડી રાત સુધી અવરજવર કરવી પડે છે અને ગંભીર પ્રકારના જે એક્સિડન્ટ બનાવો બને છે. તો અહીંયાનું જે વહીવટતંત્ર, સરકારી તંત્રની વાત કરીએ તો આંખ આડે કાન ધરીને બેઠું છે. ભવિષ્યમાં જો ગંભીર પ્રકારના એક્સિડન્ટ બનશે તો આના જવાબદાર કોણ? એટલે અમે જે આજે આવેદનપત્રની રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરી અને રિપેરિંગમાં લેવામાં આવે અને ટૂંક જ સમયમાં નવા રસ્તા બનાવવા માટેનું એક ટેન્ડરિંગ બહાર પાડવામાં આવે. જો આ સાત દિનની અંદર ઝાલોદ તાલુકામાં આવેલા રોડનું કામ હાથમાં ધરવામાં નહીં આવે તો અમે રોડ રસ્તા ઉપર બેસી અને ગાંધી સિંધ્યા માર્ગે આગળ વધવાના છીએ.
આપનું નામ?
અનિલભાઈ ગરાસિયા, ઝાલોદ આમ આદમી પાર્ટી પ્રમુખ.